મુખ્યત્વે ત્રણ અલંકારો છે, એમાં આજે આપણે પહેલો અલંકાર જોવાના છીએ, વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ. જે રીતે એનું નામ છે કે જ્યારે કોઈ પંક્તિ હોય કે પછી વાક્યમાં એકનો એક વર્ણ એટલે કે અક્ષર શબ્દના આરંભે ત્રણ કે ત્રણથી વધારે વાર પુનરાવર્તન પામે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ અલંકાર બને છે. ફરી હું તમને યાદ કરાવી દઉં કે અનુપ્રાસ અલંકારનો જ આ પેટા પ્રકાર છે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ. એની વ્યાખ્યા આપણે જોઈ કે જ્યારે પંક્તિમાં કે વાક્યમાં એકનો એક વર્ણ કે અક્ષર શબ્દના આરંભે ત્રણ કે ત્રણથી વધારે વાર પુનરાવર્તન પામે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ અલંકાર બને છે. એના માટે એક બહુ પ્રચલિત ઉદાહરણ છે. કાકાએ કાકીને કહ્યું કે કાચના કબાટમાંથી કાચી કેરી કાઢી કચુંબર કર. અહીં આપણે એક સીધા સાદા ઉદાહરણમાં જોયું કે ક વર્ણ કે અક્ષરનું શબ્દના આરંભે વારંવાર ત્રણથી વધારે વાર પુનરાવર્તન થયું છે. બીજું આપણે ઉદાહરણ જોઈએ, સાગરે ભાસતી ભવ્ય ભરતી. અહીં ભ વર્ણ કે અક્ષર એ વારંવાર પુનરાવર્તિત થાય છે. ત્રીજું ઉદાહરણ જોઈએ, કામિની કોકિલા કેલી કૂજન કરે. ક વર્ણ ત્રણથી વધારે વાર પુનરાવર્તિત થાય છે. મીઠા મધુ ને મીઠો મેહુલો રે લોલ. તો અહીં મ વર્ણ પુનરાવર્તિત થાય છે. જ્યારે કોઈ વર્ણ કે અક્ષર શબ્દના આરંભે ત્રણથી વધારે વાર પુનરાવર્તિત થાય ત્યારે વર્ણસગાઈ કે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. આપને એક વિનંતી છે કે આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી નવો વિડીયો આવે તો તરત જ આપના સુધી નોટિફિકેશન્સ પહોંચી શકે. આ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી એવો વિડીયો છે, ચેનલ છે. આ શ્રેણી અંતર્ગત.